મારા દેશમાં એક વખત એક માણસ મને મળ્યો. આ માણસને હું અગાઉ ઓળખતો હતો. એ મહામૂર્ખ હતો. એ કંઈ જાણતો ન હતો. જાણે કંઈ જાણવાની તેને ઈચ્છા પણ ન હતી અને જીવનમાં પશુની જેમ જીવતો હતો. પરમેશ્વરને જાણવાને શું કરવું જોઈએ અને મુક્ત કેમ થવાય એ વિશે એણે મને પૂછ્યું. મેં સામેથી પૂછ્યું, તમે અસત્ય બોલી શકશો? એણે જવાબ આપ્યો, ના. તો તમારે અસત્ય બોલતા શીખવું જોઈએ. પશુ જેવું અથવા લાકડાના ઢીમચા જેવું જીવવું તેના કરતાં અસત્ય બોલવું એ વધારે સારું. તમે પ્રમાદી છો. તમે ઊંચી સ્થિતિએ, જે સર્વ કાર્યથી પર શાંત અને ગંભીર સ્થિતિ છે, તેને પહોંચ્યા નથી. કોઈ દુષ્ટ કાર્ય કરવાની પણ તમારામાં બુદ્ધિ નથી. અલબત્ત આ અતિશયોક્તિવાળો દાખલો છે અને હું એની સાથે મજાક જ કરતો હતો, પણ મારે કહેવાનું હતું તે એ હતું કે માણસે કાર્યમાંથી, પ્રવૃત્તિમાંથી પૂર્ણ શાંતિની ભૂમિકાએ પહોંચવા માટે કાર્યશીલ થવું જોઈએ.